તો વડોદરામાં નશામાં ધૂત ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટે ફાયર બ્રિગેડના કર્મચારીને માર મારવાની ઘટના સામે આવી. ઘટના બાદ ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ભૂગર્ભમાં ઉતરી ગયા. આ મામલે રાવપુરા પોલીસમાં ફરિયાદના આધારે તપાસ પણ શરૂ કરાઈ. બદામડી બાગના મકરપુરા ફાયર સ્ટેશનમાં ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સોળ વર્ષથી ફરજ બજાવે છે. રવિવારે પાર્થ બ્રહ્મભટ્ટે ફાયરકર્મી અમરસિંહ રાઠોડને છુટ્ટી બોટલ મારી બાદ જાનથી મારી નાખવાની ધમકી આપી. ઇજાગ્રસ્ત કર્મચારીને સારવાર માટે એસએસજીમાં ખસેડાયા. ઘટના બાદ અમરસિંહ રાઠોડ ફરિયાદી બનતા ફાયર વિભાગમાં ચાલતી પોલમ પોલ બહાર આવી. ઘટના બાદ વડોદરા કોર્પોરેશનના અધિકારીમાં શોપો પડી ગયો અને પીધેલા ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. આ પાર્થ બ્રહ્મભટ્ટને શોધવાની કાર્યવાહી હાલ તો પોલીસ દ્વારા હાથ ધરાઈ છે. ચીફ ફાયર ઓફિસર કર્મચારીને ગાળો આપીને નશાની હાલતમાં ઢોર માર માર્યો હતો, તે અંગેની ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. વિશ્વામિત્રીનું જળસ્તર વધતા લોકોને એલર્ટ કરવા ચીફ ફાયર ઓફિસર કર્મીઓને બોલાવવામાં આવ્યા હતા અને ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ઢોર માર મારતા કર્મચારીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ચીફ ફાયર ઓફિસર નશામાં ધૂત જોવા મળ્યા હતા. વડોદરાના ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા છે, ત્યારે ફાયર વિભાગના કર્મચારીને ઢોર માર માર્યો હોવાની ઘટના સામે આવી.
ફાયર વિભાગના કર્મચારી એવું જણાવી રહ્યા છે કે મને ચીફ ઓફિસર શ્રી દ્વારા મારામારી અને ગાળાગાળી કરવામાં આવી રહેલી આવેલી હતી અને તેઓ હોસ્પિટલમાં હતા એવું વિડીયો ક્લિપ પરથી જણાય છે. આ બાબતે અમે જે ખાતાના વડા છે એમની પાસેથી અહેવાલ માગેલો છે અને અહેવાલ અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
અત્યાર સુધી શું છે કે રાત્રે પડે ને આપણે જે પ્રાઇમા ફેસી જે તપાસ જે છે એ નવા કાયદા મુજબ જે એ પંચનામાથી લઈ અને તમામ વસ્તુ આપણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને એમની તપાસ ચાલુ છે એમની. કેમ કે જે ગુનો જે છે, બરાબર છે, જે સાત વર્ષના નીચેના પ્રોવિઝન્સ હોય એટલે એવો કોઈ ગુનો એ રીતનો ગંભીર ઓલાનો નથી.
ઘણી વખત જ્યારે સ્ટ્રેસફુલ સિચ્યુએશન હોય અને પ્રેશરમાં ગુસ્સા પર કંટ્રોલ ના હોય તો આવા બનાવો બનતા હોય છે. ગંભીરતા તો મને એવું લાગે છે કે બોલાચાલી અથવા ડીલે આવ્યા હોય કે હા મામે કંઈક બોલાચાલી થઈ હોય એ પ્રકારનો વિષય હોય છે અને આવું સ્ટ્રેસફુલ સિચ્યુએશનમાં થતું હોય છે. એટલે બનાવ અતિ ગંભીર પ્રકારનો મને પ્રાથમિક નજરે નથી.